ભુજ શહેરની વાત કરીએ તો 18મીથી શરૂ થયેલા શ્રાદ્ધ નિમિત્તે ભુજ શહેરમાં સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને દાતાઓના સહયોગથી સ્વજનોની યાદમાં ભુજ શહેરમાં શ્રાદ્ધ સેવા કાર્યો સાથે ઉજવી રહ્યા છે. Story report by Darshan Mehta, Bhuj.
Satyam સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે 18મીથી જે શ્રાદ્ધ શરૂ થયા છે એ 16 દિવસ સુધી ભુજની અંદર આ શ્રાદ્ધની સેવા કાર્યો સાથે ઉજવણી કરવામાં આવશે અને અત્યારે કરવામાં આવી પણ રહી છે. 18મીથી શરૂ થયેલા આ શ્રાદ્ધ આજે છઠના શ્રાદ્ધ સુધી લોકોના સહકારથી અને સ્વજનોની યાદમાં આ પ્રસંગે વિવિધ જગ્યાએ ભોજન, જીવદયા પ્રવૃત્તિ તેમજ રાશન કીટનું વિતરણ, ટિફિન વિતરણ જેવા અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અને સર્વપિતૃ અમાસના દિવસે ભૂકંપમાં જે અવસાન પામ્યા છે એવા નામી અનામી જે કોઈ લોકો ભૂકંપમાં પોતાનો જીવ ગુમાવ્યો છે તેમના પણ શ્રાદ્ધ સર્વપિતૃ અમાસના દિને કરવામાં આવશે. આ રીતે 18મીથી શરૂ થયેલા શ્રાદ્ધ 16 દિવસ સુધી સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને દાતાઓના સહયોગથી સ્વજનની યાદમાં આ શ્રાદ્ધની ઉજવણી કરવામાં અત્યારે આવી રહી છે. અને આ રીતે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે શ્રાદ્ધ સેવા કાર્યો સાથે ભુજમાં અત્યારે ઉજવાઈ રહ્યા છે.